તો મિત્રો, જય માતાજી, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. અમારી ચેનલ Raja Meldi official Koladમાં પણ તમારું ખૂબ સ્વાગત છે. અને આપણા આજનો વીડિયો બનાવવાનું કારણ એ રહ્યું કે છેલ્લા નવ દસ દિવસથી આપણી ચેનલમાં ખૂબ સારા એવા વ્યૂઝ આવી રહ્યા અને ખૂબ સારો સપોર્ટ બધાનો મળી રહ્યો. અને આપણે તમને જણાવી દઈએ કે નવ દિવસ પહેલા આપણે પૂનમના દિવસે આપણે લાઈવ કર્યું હતું, એના કુલ ઓગણપચાસ હજાર જેવા વ્યૂઝ આવ્યા અને એ માટે આપણે આપ સર્વનો ખૂબ આભાર માનીએ છીએ. અને એ પછી આપણે લાઈવ કર્યું હતું એક ત્રણ દિવસ પહેલાનું લાઈવ, હા, તો એના પણ આપણે વન કે પણ વન કે જેવા આપણા વ્યૂઝ આવ્યા હા. એના પછી બીજું લાઈવ કર્યું હતું જે બે દિવસ પહેલાનું હોય, એમાં પણ તેરસો જેવા વ્યૂઝ આવેલા હા. અને એના પછી આપણે એક દિવસ પહેલાનું લાઈવ હતું, એનામાં આપણે સત્તર હજાર જેવા વ્યૂઝ આવેલા હા. અને એક બીજું આપણે લાઈવ હતું જે જઈ રાતનું જ હતું આપણે, એમાં પંદર કલાક થઈ ગયા અને સુડતાલીસ હજાર જેવા આપણા એમાં વ્યૂઝ આવ્યા હતા. તો આપ સર્વનો ખૂબ ખૂબ આભાર, આપણે આભાર માનીએ છીએ. અને તમે અમારી ચેનલમાં અમને સપોર્ટ કર્યો એ બદલ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને એક કે અમારી ચેનલ એક એકદમ નાની છે કે અમને સપોર્ટની ખૂબ જરૂર છે. અમારા વ્યૂઝ તો ખૂબ ખૂબ મળી રહ્યા, પણ થોડોક અમારા વોચ ટાઈમની જરૂર હોય તો તમને કહી દઈએ, અમારો વોચ ટાઈમ તેરસો ને ચુમ્મોતેર સમથિંગ જેવો હોય. ચાર હજાર વોચ ટાઈમ આપણે બનાવવાનો હોય. અને આપ સર્વનો સપોર્ટ રહ્યો, આપ સર્વનો સાથ સહકાર રહ્યો તો એ બધું જ બની જશે અને વોચ ટાઈમ પણ બની જશે. આપ સર્વની મહેરબાનીથી અને આપ સર્વના સાથ સહકારથી આપણે સત્તરસો ના એક્યાસી જેવા સબસ્ક્રાઈબર પણ છે આપણી ચેનલમાં Raja Meldi official Koladમાં. અને આપણે અવારનવાર માતાજીના ગરબા, કોઈ લગ્ન પ્રસંગ હોય કે માતાજીની રમેલ હોય, એવા આપણે વીડિયો યુટ્યુબમાં મેલતા રહીએ છીએ, બરોબર? લાઈવ પણ કરતા રહીએ છીએ, યુટ્યુબમાં એ વીડિયો પણ મૂકીએ છીએ. તો તમે અમારા વિડીયોના લાઈક કરજો, શેર કરજો અને ક્યાંય પણ તમને ભૂલ જોતી હોય તો પણ તમે કોમેન્ટ કરજો, તો અમે અમારી કોઈ ભૂલ હોય તો અમે ભૂલ પણ સુધારી લેશું, બરાબર? અને આટલેથી અમે આ વીડિયો આજનો અમે આ બનાવવાનું પૂરું કરીએ છીએ અને તમે અમને સાથ સહકાર આપજો. અમારી ચેનલ Raja Meldi official Koladને like, share, subscribe કરજો અને તમે સપોર્ટ કરજો. જય માતાજી.